માનદ ગામના અર્જુન પર્બત પટેલ અને પાલડી ગામના રહેવાસી પ્રવીણ મનસુખ પરમાર નામના કામદારોનું કરુણ મોત નીપજ્યું હતું મૃતકના પરિજનોને સહાય મળે તે માટે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા અને જિલ્લા કલેક્ટર ગોવરાંગ મકવાણા સહિત પ્રાંત અધિકારીના પ્રયાસોથી જ સાહીઠ લાખ જેટલી સહાય આપવા નક્કી કરવામાં આવ્યું હતું આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ ઓપરેટિવ બેંક ખાતે ધારાસભ્ય અરુણસિંહ રણા અને અધિકારીઓના હસ્તે મૃતક કામદારોના પરિવારને ચેક આપવામાં આવ્યા હતા આ ચેક વિતરણમાં ધારાસભ્ય દુઃખ વ્યક્ત કરી મૃતક યુવાનોના પરિજનોને સાંત્વના પાઠવી હતી શિવા ફાર્મામાં તારીખે જે બનાવ બન્યો છે તે ખૂબ દુઃખદ બનાવ છે એનો દુઃખદ બનાવના કારણે અમે મનાળ ગામનો એક દીકરો ગુમાવેલો છે પાલડી ગામનો એક દીકરો ગુમાવેલો છે એ ખરેખર મારા બંને દીકરાઓ મારા જિલ્લાના મારા આગેવાનો હતા એ દીકરાઓને આજે બનાવ બન્યો છે તે દુઃખ છે એના માટે અમે સેવા કંપની ફાર્મામાં રજૂઆત જિલ્લા કલેક્ટર શ્રી મકવાણાજી સાથે સાથે પ્રાંત અધિકારી મનાનીબેન અને અમે સૌએ સાથે મળીને એ કુટુંબીજનોને એમનું વળતર મળે યોગ્ય મળે એ પ્રમાણેની અમે રજૂઆત કરી અમારી રજૂઆતને એમને માન્ય કરી અને અમને પણ એ વાતનું અંતરથી દુઃખ છે અમારા માટે પૈસા અગત્યતા નથી પણ કુદરતને જે ગમતું હોય જ તે થતું હોય જ ત્યારે એમને શિવા ફાર્મામાંથી સાહીઠ લાખ રૂપિયા જેટલું એમને વળતર મળશે અને એમને મેનેજમેન્ટે પણ મને વાત કરી છે કે એમના દીકરાઓને પણ ભણાવવા માટે અમે મદદ કરીશું નમસ્કાર નમસ્કાર હું સિદ્ધાર્થ રાણા શિવા ફાર્મા કેમ લિમિટેડ દહેજ એચઆર ડિપાર્ટમેન્ટથી છું સત્તાવીસ તારીખના રોજ રાત્રે જે ઘટના બની અમારે ત્યાં એમાં બે અમારા કંપનીના એમ્પ્લોયનું અવસાન થયું છે તે બહુ જ દુઃખદ ઘટના બની છે તે માટે અમને અમારા કંપનીને અમારા કંપનીના ટોપ મેનેજમેન્ટને એ બદલ ઘણું દુઃખ થયું છે તે બાદ અમે એ લોકોને હોસ્પિટલ માટે લઈ ગયા હતા પણ એ લોકો બચી ના શક્યા તે પછી માનનીય અરુણ સિરાણાના અને કલેક્ટર સાહેબ ગૌરવ મક ગૌરવ મકવાણા સાહેબ એસ ડીએમ સાહેબ ના એ લોકોના રજૂઆતથી અમે મૃતકના જે ફેમિલી છે એમની જોડે અમે સમાધાન કરેલ છે સમાધાનમાં અમે કંપની તરફથી પિસ્તાલીસ લાખ રૂપિયા એઝગ્રેસી અમાઉન્ટ નક્કી કરેલ છે ત્યારબાદ અમે વર્કમેન કમ્પાન્ઝેશન ડબ્લ્યુસી પોલિસી હેઠળ પોલિસીના રૂપિયા જે આશરે ચૌદ લાખની આસપાસ થાય છે અને ટોટલ ફિગર ઓગણસાઠ લાખની ઉપર જાય છે ત્યારબાદ એમના જે છોકરાઓ છે એમનું ભણતરની જવાબદારી લઈએ છે ત્યારબાદ એમના પત્ની અને એમના છોકરાઓનું મેડિક્લેમ પાંચ લાખ સુધીનું કવરેજ એની પણ અમે જવાબદારી લઈએ છીએ અને આ આજરોજ તારીખ ઓગણત્રીસ તારીખના રોજ અમે માનનીય અરુણ સિરાણાના ત્યાં અમે ઉપસ્થિત થઈને અમે આજે આ સમાધાન કરેલ છે અને આ સમાધાન સંપૂર્ણપણે એ લોકોને એક્સેપ્ટ પણ છે અને એ બદલ અમને કંપની તરફથી બી એવી ઈચ્છા છે કે અમે આગળ બી અમને મદદ કરીશું કોઈ જરૂર પડશે તો થેન્ક યુ